સંજેલી તાલુકામાં આવેલ બાલાજી સ્વીટ એન્ડ ફરસાણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ બાલાજી સ્વીટ એન્ડ ફરસાણની દુકાનમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો અને સંજેલી નગર તેમજ આજુબાજુના લોકો ત્યાં નાસ્તો કરવા આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે હોટલના સ્ટાફ છે તે રોગચાળાનો ભય ઊભો કરી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ જે કચોરી સમોસા બનાવે છે એ વ્યક્તિના હાથમાં મોજા પણ નથી પહેરેલા અને આ લોકો તેલ પણ બહુ જૂનું વાપરે છે અને હોટલમાં કે તેના આજુબાજુ વિસ્તારમાં સાફ સફાઈ કરતા નથી, જે અંગે હાલ ચોમાસાના અભાવે ગંભીર બીમારીઓ ઊભી કરે તેવો માહોલ જોવા મળ્યો હતો. અને હોટલમાં નાસ્તો કરવા જતા લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ લોકો વાસી લોટ, કચોરી, સમોસા તેમજ જૂનું તેલ વાપરતા હોવાનું ગ્રાહકોએ જણાવ્યું હતું. જો કે આ અંગે તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.